શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 11 મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વાંચીએ થોડું પણ તે આચરણમાં ઉતારીએ. ખૂબ સમજી લઈએ, જ્ઞાન સંપાદન કરીએ એવી પુષ્કળ લોકોની ઈચ્છા હોય છે અને તેના સિવાય તેમને ચેન પડતું નથી. તે એક પ્રકારનું વ્યસન જ છે. અફીણના બંધાણીને કેફ ચડે નહીં ત્યાં સુધી ચેન પડતું નથી. થોડું અફીણ પચતું થયું એટલે કેફ ચડતો નથી કરીને કેફ ચડે ત્યાં સુધી તે વધારે અફીણ ખાય છે. એમ કરતાં કરતાં વધારે ને વધારે અફીણ પચતું જાય છે અને છેવટે એટલું અફીણ ખાવાનો વખત આવે છે કે તેમાં જ તેનો અંત આવી જાય છે. જ્ઞાન સંપાદનની ઘેલછાનું પણ એવું જ છે. એટલે જ થોડું જ વાંચીએ, તે સમજી લઈએ અને તેને આચરણમાં ઉતારીએ, નહીં તો જન્મભર જ્ઞાન સંપાદનમાં જ વખત વહી જાય છે અને આચરણમાં નહીં ઉતરવાને કારણે ફાયદો કશો જ થતો નથી.
માણસને પેટ ભરીને જમવા માટે 25-30 મિનિટ પૂરતી છે, પણ ખાધેલું અન્ન પચવામાં 5-6 કલાક લાગે છે. માણસ જો એક સરખો ખાયા જ કરે તો તેને અજીર્ણ થાય અને તેની તબિયત બગડે અને તેમાં જ તેનો અંત આવે. એટલે ખાલી વાંચતા જ બેસી નહીં રહીએ, થોડું જ વાંચીએ પણ તે આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. ખાલી વાંચવાથી કે વિષય સમજી લેવાથી પ્રગતિ થતી નથી, પણ તે આચરણમાં ઉતારવાથી પ્રગતિ થાય છે. એટલે કેવળ સમજી લેવા કરતાં તે આચરણમાં ઉતારવા પર ભાર દેવો. આપણા સંકુચિત મનને વિશાળ કરવું. આપણે સ્વાર્થી છીએ તે નિસ્વાર્થી બનવું એ જ ખરો વેદાંતનો માર્ગ છે. ખાલી વિચારવાથી તત્વજ્ઞાન નિશ્ચિત થતું નથી, તે માટે સાધના કરવી જોઈએ. જગતને સુધારવાના નાદમાં નહીં પડીએ, પોતાને સુધારીએ કે એટલા પ્રમાણમાં જગત સુધરવાનું છે. આપણે સુધર્યા નહીં તો પછી જગત સુધર્યું નહીં જ. વસ્તુ એ સુખનું સાધન છે, પણ આપણે ભ્રમમાં તેને જ સુખરૂપ માની લઈએ છીએ. એનું પરિણામ એ આવે છે કે વસ્તુની સહાયથી સુખ મેળવવાને બદલે વસ્તુ જ વધારે ને વધારે મેળવવાની પાછળ આપણે લાગી પડીએ છીએ અને છેવટે દુઃખી થઈએ છીએ. કર્મની શરૂઆત કરતાં ફળ મળશે કે નહીં તેની ચિંતા અને દુઃખ હોય છે. કર્મ કરતાં ફળમાં ચિત્ત ચોટેલું હોવાથી કર્મનું કષ્ટ ઉઠાવવું પડે છે એટલે દુઃખ થાય છે. અને કર્મ પૂરું થયા બાદ ફળ નહીં મળ્યું તો એ વિચારીને દુઃખ થાય છે, અને ફળ મળ્યું જ તો તેમાંથી નવી ઈચ્છા ઉત્પન્ન થઈને ફળ મળ્યાના આનંદને તે ખતમ કરી દે છે, એટલે દુઃખ થાય છે. સારાંશ, શરૂઆતથી અંત સુધી દુઃખ જ લાગે છે. એટલે ફળની અપેક્ષા છોડીને કર્મ કરવા લાગ્યા કે તે કર્મ કરતાં જ મનને સમાધાન પ્રાપ્ત થાય છે. એટલે પરમાર્થમાં રોકડો વ્યવહાર છે, ઉધારનો નહીં, એમ સર્વ સંતોનું કહેવું છે. બહુ વાંચીએ નહીં, પણ જે કંઈ થોડું વાંચીએ તેનું મનન કરીએ અને તે આચરણમાં ઉતારીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.